કુતિયાણાના કોટડા ગામે ચાર હિંસક શ્વાનોએ 2 માસના બાળક પર હુમલો કરતા બાળકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. બનાવના પગલે પરપ્રાંતીય શ્રમિક પરિવારમાં અરેરાટી વ્યાપી છે. પોરબંદર શહેર બાદ ગ્રામ્ય પંથકમાં પણ કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે. કુતિયાણાના કોટડા ગામે રહેતા જીવાભાઈ પટેલ નામના ખેડૂતના ખેતરે એમપીના ગ્રામ્ય પંથકમાંથી મહેશ વાડકિયા નામનો શ્રમિક મજૂરી કામ માટે આવ્યો છે અને વાડીમાં જ વસવાટ કરી રહ્યો છે અને મહેશભાઈનો 2 માસનો પુત્ર વિશાલ બપોરના સમયે ફળિયામાં ઘોડિયા પર સૂતો હતો ત્યારે ચાર હિંસક શ્વાનોએ તેના પર હુમલો કર્યો હતો. આથી નજીકમાં ખેતમજૂરી કરી રહેલ તેનો પરિવાર દોડી આવ્યો હતો અને શ્વાનોને ભગાડ્યા હતા અને ત્યારબાદ વિશાલને ગંભીર ઈજા હોવાથી સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. મૃતક બાળક પરિવારનું એકમાત્ર સંતાન હતું અને આ સંતાન માટે પરિવારે માનતા કરી હતી ત્યારે તેના મોતથી સમગ્ર પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે તો આસપાસના વાડી વિસ્તારમાં પણ અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
કૂતરા હે છોકરાને આ હિંચકામાં હતું, હિંચકામાં હતું છોકરો.
હિંચકામાં હતું?
હા, એમાંથી ઉપાડ લીધો છોકરાને.
કોણે?
કૂતરાએ.
કઈ જગ્યાએ?
ત્યાં અમારે શેઠની વાડી છે.
શું નામ છે શેઠનું?
જીવાભાઈ. હા.
શું થયું?
પછી અમે ત્યાં દોડીને ગયા, ત્યાંથી સીધા ગાડીમાં લાવ્યા. પછી અહીં ફોન કર્યો શેઠે, પછી અહીંયા આવ્યા ને આ ઓલું દવાની બધી લગાડી, પછી પૂરું થઈ ગયું.
છોકરો ઓફ થઈ ગયો?
હા.